સિદ્ધપુર તાલુકાના ઠાકરાસણના ખેડૂત દ્વારા પોતાના દીકરાના પરિચિત વ્યક્તિને હાથ ઉછીના આપેલા રૂપિયા સમય મર્યાદા પૂર્ણ થયે સામેવાળી વ્યક્તિ દ્વારા ખેડૂતને આપેલા ચેક સમય મર્યાદા પૂર્ણ થયા બાદ બેંકમાં નાખતા ચેક પરત ફરતા ખેડૂતો દ્વારા વારંવાર ઉઘરાણી કરવા છતાં પોતાની હાથ ઉછીની આપેલી રકમ પરત ન મળતા સિદ્ધપુર કોર્ટમાં ફરિયાદ દાખલ થઈ છે. કોર્ટ દ્વારા બંને તરફના અરજદારોની અરજને સાંભળ્યા બાદ ખેડૂત સાચો લાગતા બાદ ખેડૂત સામવાવાળા વ્યક્તિ દ્વારા ખેડૂત જોડે વિશ્વાસમાં લઈને ગેરરીતિ આચરી હોવાનું સ્પષ્ટપણે દેખાતા સુરતના રહેવાસીને એક વર્ષની સાદી કેદની સજા અને પાંચ હજાર રૂપિયાનો દંડ ફટકાર્યો છે અને બે મહિનામાં ખેડૂતની રકમ પરત કરવાનો હુકમ કર્યો છે.
નામ અનિલ કુમાર કે લાલવાણી. હું છેલ્લા અગિયાર વર્ષથી સિદ્ધપુર કોર્ટમાં એડવોકેટ તરીકે પોતાની ફરજ નિભાવું છું. આ આ કામના રામાભાઈ શંકરભાઈ પટેલ, જે મૂળ ઠાકરાસણ ગામના રહેવાસી હતા, એમને નાગરભાઈ હરગોવનભાઈ પટેલ સુરતવાળા એમના નજીકના મિત્ર થતા હતા. એમના પુત્રના કારણે પરિચય થયો હતો. એમના એમના જરૂરિયાત હોવાથી એ ઠાકરાસણ મુકામે આવ્યા અને અઢી લાખ રૂપિયાની હાથ ઉછીની માગણી કરેલ. મિત્ર થતા હોય અને એક જ સમાજના થતા હોય, એમના અઢી લાખ રૂપિયા જે ખેતીની આવકમાંથી એમને આ કામના ફરિયાદીએ આ કામના આરોપીને પોતાની અંગત બચતના રકમ આપેલા અને એનો છ મહિના પછીનો વાયદો કર્યો. છ મહિનાનો સમય વીત્યા બાદ આ કામના ફરિયાદીએ પટેલ રામાભાઈ શંકરભાઈએ અવારનવાર ઉઘરાણી કરતા આ નાગરભાઈ હરગોવનભાઈ પટેલ એમને ફેરવતા અને ખોટા વાયદાને વચન આપતા. આથી સુરત મુકામે એમના ઘરે ઉઘરાણી કરતા એમને બેંક ઓફ બરોડાનો ચેક આપ્યો અને એમનો પાકો વચન અને વિશ્વાસ આપ્યો કે આ ચેક તમે તમારા ખાતામાં નાખશો તો તમને તમારી જે હાથ ઉછીની મિત્રતાના નાતે આપેલી રકમ પરત મળી જશે. આથી આ કામના ફરિયાદી એવા રામાભાઈ શંકરભાઈ પટેલનાઓએ એમની મહેસાણા અર્બન કોઓપરેટિવ સિદ્ધપુર શાખામાં ચેક ભરતા સદરુ cheque payment stop by drawer, એટલે ડ્રોવરના કહેવાથી આ ચેકના પેમેન્ટ સ્ટોપ કરવામાં આવ્યું છે. ત્યારબાદ કાયદાની પ્રોસિજર પ્રમાણે લીગલી નોટિસ આપી. લીગલી નોટિસ આપ્યા બાદ નોટિસ બજ્યા છતાં પણ આ કામના આરોપીએ ફરિયાદીને નાણાં ન આપતા નામદાર સિદ્ધપુર કોર્ટમાં મહેરબાન પી એન પટેલ સાહેબની કોર્ટમાં સદરુ ફરિયાદ દાખલ કરેલ, જે ફરિયાદ ચાલી જતા આ કામના આરોપી નાગરભાઈ હરગોવનભાઈ પટેલ સુરતવાળાને સદરુ રકમ બે માસમાં પરત કરવી, બાર માસની સાદી કેદની સજા અને રૂપિયા પાંચ હજારનો દંડ ફટકારેલ છે. દંડ જો ન ભરે તો તે લગત ત્રણ માસની સાદી સજા કરેલ છે.